સુરતમાં તાજેતરમાં દારૂનો ડિલિવરી કરતો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ઈસમોનો વાયરલ થયેલો આ વિડીયો મામલે દારૂની હેરાફેરી કરતા બંને ઈસમોને મુદ્દા માલની સાથે SURAT શહેરની ઉમરા પોલીસે ગણતરીના જ કલાકોમાં ઝડપી પણ પડ્યા છે.
તાજેતરમાં દારૂની ડિલિવરી કરતા ઈસમોનો સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો હતો, જે અંતર્ગત શહેર પોલીસને ધ્યાન આવતા જ પોલીસ એક્શન મોડમાં આવી હતી. ઉમરા પોલીસ સર્વેલન્સ સ્ટાફના police sub inspector AN Chauhan અન્ય સ્ટાફના પોલીસ માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય, આ દરમિયાન ખાનગી બાતમીદારો મારફતે તાત્કાલિક આરોપીઓ અંગેની માહિતી મેળવી હતી. આ બંને ઈસમો હાલ આદર્શ પછાત વર્ગ સોસાયટીમાં ઉભેલા હોવાની માહિતી મળતા જ તપાસ કરતા વિડીયોમાં દેખાતા ઈસમો ઉભેલા હોય, જેમને પકડ્યા અને એક સફેદ કલરની મારુતિ કંપનીની ઇકો ગાડી નંબર GJ 5 RD 6830, blue કલરની ટીવીએસ કંપનીની જુપિટર મોપેડ ગાડી નંબર GJ 5 PZ 1648, ભારતીય બનાવટની વિદેશી દારૂના વિસ્કી કુલ્લે બોટલ નંગ 4 કબજે કરી છે. કપિલ જેઠાલાલ પટેલ, માછીવાડ, નાનપુરા રહેવાસી, આરોપી મોહિત મહેશ પટેલ, આદર્શ પછાત વર્ગ સોસાયટી, ઘોડદોડના રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પણ શરૂ થઈ છે. આરોપી કપિલનો ગુનાહિત ઇતિહાસ અઠવા તેમજ ઉમરા પોલીસની હદમાં પ્રોહિબિશનનો ગુનો પણ દાખલ થયો છે. કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટરની જેજી પટેલ સાહેબ, ઉમરા પોલીસ સ્ટેશનનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector AN Chauhan, head constable Vijaybhai Champakbhai તથા હેડ કોન્સ્ટેબલ વિક્રમભાઈ ધીરુભાઈ તથા કૃપાલસિંહ માનસંગ, કિશનભાઈ વાલજીભાઈ, હરેશભાઈ રેનલભાઈ નાઓની સાથે મળી ટીમ વર્કની કરીને પ્રશંસનીય કામગીરી કરી હતી. Bureau report, Channel Eye Witness, Surat.